Shree Hasteshwar School ધોરણ 9 ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 13.2 નો ક્વેશ્ચન નંબર 4 કરીશું. ઓકે, તો ક્વેશ્ચન નંબર 4 છે કે 120 સેન્ટીમીટર ઊંચાઈવાળા રોલરનો વ્યાસ 84 સેન્ટીમીટર છે. હવે રોલર કેવો હોય છે? ક્વેશ્ચન નંબર 4, તમે રોલર જોયું હોય તો એ નળાકાર જેવું હોય છે રોલર, હે ને? હવે લંબાઈની વાત કરીએ છે તો લંબાઈ તમને આપેલી છે 120 સેન્ટીમીટર. કેટલી છે? 120 સેન્ટીમીટર. ક્લિયર? અને વ્યાસ તમને આપેલું છે, વ્યાસ એટલે ડી, આખું વ્યાસ કહેવાય ડી. કેટલું આપેલું છે તમને? 84 સેન્ટીમીટર. ક્લિયર? એના પછી જો રમતના મેદાનને સમતલ બનાવવા માટે રોલરને 500 આટા મારવા પડે તો રમતના મેદાનનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર હશે? હવે તમે વિચારો કે જ્યારે રોલર ફરતો હોય ત્યારે જે સાઈડનો ભાગ છે, બે જે ગોળાકાર દેખાય છે, એ શું જમીનથી ટચ થાય છે? નહીં થતા. કયો ભાગ જમીનથી ટચ થાય છે? તો એ જે ગોળ ગોળ ભાગ છે જે ફરી શકે છે એ જમીનથી ટચ થાય છે. એનો મતલબ કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને શોધવું પડશે અહીંયા, હે ને? તો આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે શું કરીશું? D 84, વક્ર સપાટીનું ક્ષેત્રફળ, રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ઓકે, તો રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જો તમને યાદ હોય તો શું થાય છે? 2 pi r h. Okay, ત્રિજ્યા અડધી થાય છે 84, તો 42 થઈ જશે, અડધી 42, હે ને? હવે આપણે કરવાનું શું છે અહીંયા કે આપણે કિંમત મૂકીશું. પાઈની કિંમત 22ના છેદમાં 7, જો નહીં આપેલી હોય તો 22ના છેદમાં 7 અને આપેલી હોય તો 3.14. 2 ગુણા 22ના છેદમાં 7 ગુણા 42 ગુણા ઊંચાઈ, ઊંચાઈ એ જ લંબાઈ, હે ને? 6 સત્તે 42, 22 દુ 44, હે ને? 12 છંગ 72 એટલે 720 થઈ જશે. જેટલા આવશે એ વક્ર સપાટીનું ક્ષેત્રફળ થઈ જશે સેન્ટીમીટર સ્ક્વેર. ચલો ગુણાકાર કરી લઈએ. 720 ગુણા 44, 20 એટલે કે આ 0 તો પાછળ મુકાઈ જશે, 4 દુ 8, 7 ચોક 28, હે ને? 3168, 3168 0 સેન્ટીમીટર સ્ક્વેર. એના પછી કે ચોરસ મીટરમાં પૂછેલું છે ને, તો આ સેન્ટીમીટર સ્ક્વેરમાં મળ્યું છે આપણને, એને આપણે ચોરસ મીટરમાં ફેરવીશું. સૌથી પહેલા 500 આટા મારવાથી, હવે 500 આટા, એક આટા જ્યારે પડે ત્યારે આટલું ક્ષેત્રફળ થાય છે, તો 500 આટા પડે તો 500 આટા કાપતા મળતું ક્ષેત્રફળ. ક્લિયર? 500 આટા કાપીએ ત્યારે 31680 મલ્ટીપ્લાય 500 થશે, હે ને? તો 1 2 3, 3 0 તો અહીંયા આવી જશે. 8 પંચા 40, 4 5 છ 30 ને 4 34, 5 1 5, 6 7 8, 5 તરી 15 સેન્ટીમીટર સ્ક્વેર થશે. 1584 40, હે ને? હવે મીટર સ્ક્વેરમાં ફેરવા માટે 4 0 કાઢી દેવાના, તો 1584 મીટર સ્ક્વેર આટલું ક્ષેત્રફળ હશે. કોનું? તો એ મેદાનનું. ક્લિયર? આપણે એક બીજો દાખલો જોઈએ. હવે આપણે એક બીજો દાખલો જોઈએ. Question number 5. Question number 5 છે કે એક નળાકાર આકારના થાંભલાની ઊંચાઈ 3.5 મીટર છે. તો ક્વેશ્ચન નંબર 5 કરીએ આપણે. ધારો કે આ એક નળાકાર થાંભલો છે. ક્લિયર? હવે એની ઊંચાઈ આપણે ધારી લઈએ 3.5 મીટર છે, 3.5 મીટર. ક્લિયર? હવે કરવાનું શું છે? આપણે વ્યાસ આપેલું છે અહીંયા ડી, વ્યાસ છે 50 સેન્ટીમીટર, વ્યાસ ડી 50 સેન્ટીમીટર, ત્રિજ્યા અડધી 25 સેન્ટીમીટર અને આ સેન્ટીમીટરમાં છે, તો આપણે એને મીટરમાં ફેરવી દઈશું, કેમ કે અહીંયા ઊંચાઈ મીટરમાં છે અને ત્રિજ્યા સેન્ટીમીટરમાં છે, તો બંને અલગ અલગ એકમ એક જ હોવા જોઈએ, બંને અલગ અલગ એકમ ના હોવા જોઈએ. તો એને આપણે 0.25 મીટર લખી શકાય. એના પછી થાંભલાની વક્ર સપાટીને રંગવાનો ખર્ચ પ્રતિ મીટર સ્ક્વેર, 1 મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા આવે છે? 12.50. ઓકે, તો રંગકામ માટે કુલ ખર્ચ કેટલો હશે આપણે એ શોધવાનું છે. તો સૌથી પહેલા વક્ર સપાટીને રંગવાનું હોય તો આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો થાંભલાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર એચ થાય છે. 2 એમ જ રહેશે, પાઈ એટલે 22ના છેદમાં 7, આર ત્રિજ્યાને આપણે 25ના છેદમાં 100 લખી શકાય અને ઊંચાઈ છે 3.5 એટલે 3.5ને 35ના છેદમાં 10 લખી શકાય. જો 7 પંચા 35, 5 દુ 10 અને 2 થી 2 કપાઈ ગયું. ક્લિયર? અને અહીંયા તમે જો તો 25 ચોક 100 થઈ જશે અહીંયા, હે ને? અને અહીંયા આપણે 2 થી કાપી શકીએ, 2 અને આ 11, એટલે કે 11ના છેદમાં 2. જો મને આશા છે તમને બધાને ખબર પડી ગઈ હશે કેવી રીતના થયું છે. એવું હોય તો હું એકવાર ફરીથી તમને કાપીને બતાડી દઉં કેવી રીતના આપણે કાપ્યું છે એને.
જો 2 22ના છેદમાં 7 ત્રિજ્યા 25ના છેદમાં 100 લખી શકાય, કેમ કે આ 0.25 છે. ઊંચાઈ છે 3.5 એટલે 35ના છેદમાં 10. હવે ધ્યાનથી જોજો ફરીથી, પહેલા આપણે 7થી કાપ્યું ઉપર, 7 પંચા 35, 5 અને 10 તો 5 દુ 10 થઈ જશે. જે કપાય છે આપણે કાપતા જઈએ છીએ, 2થી 2 કપાઈ જશે, જો હે ને. હવે 25 અને 100, 25 ચોક 100 થાય છે. 2 વડે ફરીથી કાપીશું, 2 દુ 4, 11 2 22 થાય છે, એટલે 11ના છેદમાં 2 અને 5.5 મીટર સ્ક્વેર આવશે. હવે 1 મીટર સ્ક્વેરનો ના રૂપિયા 12.50 થતો હોય તો 5.5 મીટર સ્ક્વેરના આપણે ખર્ચની વાત કરીએ છીએ ને, તો 5.5 ગુણા 12.50 થશે. 50 લખો, 12.5 લખો, હે ને. તો આપણે 5.5 ગુણા 12.5, 5 લખો 50 લખો, વાત એક જ છે. એટલે 55 ગુણા 125 ના છેદમાં આ 10 અને પેલો 10, 0 ના લખો તો એ ચાલે, હે ને, એવું યાદ રાખજો. હવે આપણે શું કરીશું, અહીંયા ગુણા કરીશું, કાપી દઈએ વધારે ઇઝી રહેશે. 5 વડે કાપીએ, 5 દુ 10, 11 પંચા 55. ફરી 5 વડે, 5 દુ 10, 5 દુ 10, 5 5 25, 25 ગુણા 11 કરી દઈશું, હે ને, 25 ગુણા 11.